એક નવા બ્લોગમાં ફરીથી સ્વાગત છે તમારું. તમે જોઈ શકો છો, અમે એકદમ કુદરતી વાતાવરણમાં આવી ગયા છે આજે. જે એકદમ લોકેશન તો તમને નહીં કહેતો, તમે ખાલી અંદાજ મારજો કે અમે કઈ જગ્યા પર છે એમ. ખૂબ સરસ નદી છે આ અને અહીંયા અમે અવારનવાર જ આવીએ છીએ. જે મેરિયા બ્રિજ છે, આ બ્રિજ બને છે તે દેખો. મૂલધર ગામ તો નામ સાંભળ્યું હશે તમે. આ મૂલધર ગામ છે તે અને પેલું મેરિયા બ્રિજ છે, એની વચ્ચે આ નવો પુલ બને છે, ત્યાં નદી છે આ. તે આ નદીમાં અમે આજે આવ્યા છે. થોડુંક વેકેશન છે દિવાળીનું, તો વિચાર્યું ચલો કોઈ કુદરતી ને સરસ વાતાવરણ હોય એવી જગ્યા પર જઈએ અને એક મસ્ત મજાનું બ્લોગ બનાવીએ અને બધાને બતાવીએ કે કેવું થાય છે તે. જુઓ, આ એક બ્રિજ બને છે મેરિયાનું, મૂલધરવાળું જવાનું ડાયરેક્ટ. તે આ નદી જુઓ તમે, આખી નદીના દર્શન કરો તમે. ખૂબ સરસ વાતાવરણ છે, ખૂબ જ મસ્ત એકદમ કુદરતી વાતાવરણ છે. બહુ જ મજા આવે એવી જગ્યા છે. તમે આવો અને એકવાર મુલાકાત અહીં લેજો તો ખૂબ મજા આવશે. અમે અહીંયા આજે આવ્યા છે તો એમ તો અહીં આ બાજુ કેટલી બધી વાર અહીંથી પસાર થઈએ છીએ. મેરિયા બ્રિજ પર પેલું નવું ડાયવર્ઝન બનાવ્યું, જે તમને આગળના બ્લોગમાં બતાવ્યું હતું, એ જ બ્લોગમાં. પણ આજે વિચાર્યું કે ચલો હવે નદીના તો દર્શન કરવું જ પડે. તો જુઓ, આ નદી છે ને, આ અહીં પાઇપલાઇન કોઈક નાખેલી છે, શેની છે એ થોડું જોવું પડશે, પૂછવું પડશે, પછી ખ્યાલ આવશે કે શેની આ લાઈન નાખી છે. તો જુઓ, એટલું સરસ છે. કદાચ તમને પાણીનો અવાજ બી આવતો હશે, એકદમ ઠંડુ ગાર પાણી છે. અહીંયા નાના બાળકો નાહવા આવે છે, એટલે ખૂબ સરસ જગ્યા છે અને ચોખ્ખાઈ બી છે નદીમાં. આ સામે પેલું હિટાચી કે જેસીબી કામ કરે છે, તમને દેખાશે, ઝૂમ કરીને બતાવું. જે બ્રિજ બને છે, પુલ, જે મેરિયા પુલ ખરું, જે ડાયવર્ઝન આપ્યું છે, તૂટી ગયું છે, ત્યાંથી અને મૂલધરને, મૂલધર ગામ છે એને જોડતો બ્રિજ બને છે. તો આ ત્યાંનો નજારો છે. આ જુઓ, થોડું આગળ હવે જઈએ ચાલતા, કેવું છે તે તમને બતાવું. ખૂબ સરસ જગ્યા છે. બોડેલીની નજીકમાં જ આવેલું છે. 1.5 કિલોમીટર બી ના કહી શકાય, કિલોમીટર જેવું છે. જે બીએપીએસ મંદિર છે તે મંદિરથી જબુ ગામ જવાનો રોડ પર છે, ત્યાં છે. અહીંયા ચોખ્ખું છે, મસ્ત, જો ઊંડું છે, ઊંઘાય એવું છે. અહીંયા એકદમ ક્લીન વોટર છે, જોઈ શકો છો તમે. મસ્ત મજાના બગલા અહીંયા રમે છે. સામે વિશાળકાય નદી છે, ખૂબ મોટી નદી છે. તમે આવો અહીં ઊંઘી જા, મસ્ત લાગશે. અહીંયા આ ઊંડું છે.
ખૂબ ઠંડુ ઠંડુ પાણી છે, મસ્ત મજાની નદી છે, બહુ જ મજા આવે છે. એટલે વેકેશનમાં આપણે બહુ દૂર ના જઈ શકીએ તો કંઈ વાંધો નહીં, પણ અહીંયા આપણે નજીક તો આવી જ શકીએ, નજીકનો મજા તો આપણે લઈ જ શકીએ છીએ. એટલે કે બોડેલીની આજુબાજુના જે વિસ્તાર છે તે વિસ્તારને એક્સપ્લોર કરવાનું અમે વિચાર્યું છે. એટલે રોજ કંઈ ને કંઈ નવો બ્લોગને લાવીએ છીએ. તમે દેખજો, અમારા ચેનલને ખાસ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબરો થોડા ઓછા છે, તો તમે લાઈક વધારે આપો. અને બીજી કોઈ એવી સ્થળ તમારા ધ્યાનમાં હોય જે બોડેલીની આસપાસ કે જ્યાં અમારથી જઈ શકાય એવું હોય, તો એ તમે કોમેન્ટમાં લખીને બતાવો, તો અમે પછી ત્યાંની પણ વિઝિટ એકવાર કરશું ને તમને સંપૂર્ણ વ્લોગ વિડીયો એનો બનાવીને બતાવશું. તો તમે એકવાર કોમેન્ટમાં લખજો, તો અમે ત્યાં પણ જઈશું. હવે આ તમને આ નદી કેવી લાગી, અહીંની ચોખ્ખાઈ કેવી લાગી, પાણી કેવું લાગ્યું અને વિસ્તાર કેવો લાગ્યો તે તમે થોડું કોમેન્ટ વિડીયોમાં લખજો, તો અમને પણ આગળ વિડીયો બનાવવાની ખબર પડે કે કેવો વિડીયો બન્યો છે. તે સામે દેખાય છે તે ચાચક અને મૂલધર ગામ છે. હજુ ગામમાં એન્ટર નહીં થયા, પછી ગામમાં જતાં જતાં એન્ટર થઈએ અને જોઈએ કે ગામ કેવું છે તે. પછી તમને ગામનો પણ વ્યૂ બતાવશું ને આપશું. તમે જુઓ કેવી મસ્ત મજાની નદી જાય છે. આવા ખૂબસૂરત કુદરતી સૌંદર્યની પણ મજા માનવી જોઈએ. આપણે શાવર તો ઘરે લેતા જ હોઈએ છીએ, એની મજા આખી અલગ છે અને કુદરતી વાતાવરણમાં આવીને નાહવાની મજા અલગ છે એમ. તો તમે અહીંયા આવો અને જુઓ, એકવાર અચૂક આનંદ લો. મજા આવે છે કે નહીં મજા આવતી તે અમને જણાવજો. ખૂબ જ સરસ નદીનું વાતાવરણ છે. અમે તો ગામડાના છે, એટલે નાનપણથી મોટા ગ્રામ્ય વિસ્તારમાં થયેલા છે, એટલે અમારા માટે તો આ કંઈ બહુ નવું ના કહેવાય કે જૂનું બી ના કહેવાય. બસ આવું અમારે ત્યાં અવારનવાર ચાલુ જ રહેતું હોય છે અને અમે આવી મુલાકાત લેતા જ હોઈએ છીએ. તો તમે બી મુલાકાત લો, જુઓ અને સમજો. નાની નાની સરસ મજાની માછલીઓ અહીં રમત કરતી હોય છે, કૂદાકૂદ કરતી હોય છે. એ માછલીઓને તમે જુઓ તો તમને એવું લાગશે કે આપણે એક સરસ કોઈક મસ્ત વાતાવરણમાં આવી ગયા છે. અને તમારું જે કંઈ મનનો મગજનો જે સ્ટ્રેસ હોય તે બધો સ્ટ્રેસ અહીંયા આવીને દૂર થઈ જશે. તો તમે આવો અને જુઓ કેવી મજા આવે છે તે, પછી અમને કહેજો. તો આવું કોઈક બીજું બી સ્થળ હોય નજરમાં, તમારા ધ્યાનમાં, તો અમને કોમેન્ટમાં જણાવજો, તો પછી એ પણ અમે એક્સપ્લોર કરશું. આ તો અમારી નજરમાં જે કંઈ નજીકના છે બોડેલીના સ્થળ, એ અમારા દરેક બ્લોગમાં કોઈક નવું સ્થળ હોય છે એમ. એના માટે તમે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને તમારા જે ગ્રુપ હોય, વોટ્સએપ ગ્રુપ હોય, ઇન્સ્ટાનું ગ્રુપ હોય, ફેસબુકના ગ્રુપ હોય, તો એમાં તમે મૂકતા રહો, તો અમારી થોડી ચેનલનું એડવર્ટાઇઝિંગ થાય કે થોડાક વધારે લોકો જાણે અને અમને સપોર્ટ કરે. તો અમારા સપોર્ટ માટે પ્લીઝ અમને સપોર્ટ કરજો. તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.